જય હિન્દ, જય ભારત. ભાઈ, જે લોકો લંડનની અંદર ફૂડ ડિલિવરી કરે છે, ખાસ કરીને સેન્ટ્રલ એરિયામાં, તો આ થોડા દિવસો છે ને ભાઈ, ડિલિવરી કરો તો તમે ધ્યાન રાખજો. ભલે તમે સાયકલ ઉપર કરતા હોય, ફૂલ ચેકિંગ ચાલુ છે અને તમારી સાયકલ એ લઈ લે છે. અને તમે જો ઇલીગલી તરીકે કામ કરતા હશો, તમે ડિલિવરી કરતા હશો, તમારી પાસે વિઝા સ્ટેટસ નહીં હોય તો તમને ડિપોર્ટ કરી દે ડાયરેક્ટ. જો, અત્યારે હાલની પોઝિશન હું તમને બતાવું છું. જો, આ ભાઈને પકડ્યા છે. હવે એની સાયકલને એ બધું ચેક કરે છે. જો એની પાસે બેટરીનો પ્રોબ્લેમ હશે અથવા તો લીવરવાળી સાયકલ હશે તો એને પકડશે અને એના વિઝા સ્ટેટસ જોઈને બધું એની ઉપર કાર્યવાહી કરવામાં આવશે. એટલે મારું ભાઈ બધાને ખાસ કહેવાનું કે સેન્ટ્રલ એરિયામાં જે લોકો ડિલિવરી કરે છે ને, 2-3 દિવસ આવતા નહીં અથવા તો તમે ધ્યાન રાખજો, બી કેરફુલ. ભાઈ, અહીંયા એક પાછું એવું કહે છે ને, એક મારા માસીનો છોકરો પીએસઆઈ છે કે મારા કાકાનો છોકરો છે, એની પોલીસમાં ઓળખાણ છે કે આપણી ફલાણા ધારાસભ્ય હારે ઓળખાણ છે, આવું કાંઈ અહીંયા હાલે નહીં. તમે પકડાયા, તમારું ચેક કરશે, વિઝા સ્ટેટસ નહીં હોય તો જવા દો ઇન્ડિયા. અને એ બધું રેડી હશે, તમે ફૂલ ટાઈમમાં છો તો તમારી સાયકલમાં પ્રોબ્લેમ હશે, તમારી સાયકલ લઈ લે છે. 1000 પાઉન્ડની સાયકલ થાય એટલે લાખ રૂપિયાની, એ જાહે તમારી. એટલે ખોટા વહેમમાં ન રહેતા ને ભાઈ, 2-3 દિવસ ન થાય ને ડિલિવરી તો રહેવા દેજો, નકર પાછો હાવ અટવાઈ જાઓ. જો ભાઈ, જેટલી સાયકલો પકડાણીની આ ટ્રકમાં ભરાતી જાય છે, જેટલી આવતી જાય, એટલે આગળ બધી પ્રોસેસ ચાલુ જ છે. એટલે 2-3 દિવસ ડિલિવરીમાં આવતા નહીં, ખોટા તમે અટવાઈ જાઓ. અને જે લોકોને ભાઈ તકલીફ હોય ને પૈસાની, તો 2-3 દિવસ આમથી આમ કરી લેજો, કારણ કે સાયકલ જાય તો 1000 પાઉન્ડની સાયકલ થાય ભાઈ, એ કમાતા પાછા 15 દિવસ વયા જાય. ભાઈ, જેને એમ હોય ને કે અમે લંડન જાહું કે યુકે જાહું, દુનિયામાં ગમે ત્યાં જાહું ને અમે ફૂડ ડિલિવરી કરશું, છેલ્લે અમે એમાંથી કમાઈ લેવું, તો જો આ વીડિયો, આ લોકો એટલી તૈયારીમાં આવ્યા છે ભાઈ કે તમે એમ કહો ને કે મને ઇંગ્લિશ નથી આવડતું, એટલે 2 જ મિનિટમાં તમને ટ્રાન્સલેટર આપી દેશે આ લોકો કે તમને કઈ ભાષા આવડે છે, તો આ ભાઈ તમારી હારે આ ભાષામાં વાત કરશે. આવા અહીંયા અત્યારે આ રીતની બધી પ્રોસેસ હાલે છે અને ટોટલે ટોટલ સાયકલો લઈ લેવામાં આવે છે. અને ઇમિગ્રેશનવાળા ફૂલ ઓલાની હારે આવ્યા છે કે ભાઈ, તમારું લાઈવ શૂટિંગ કરે છે એ લોકો, શૂટિંગ કરીને અને તમારા વિઝા સ્ટેટસ એ ચેક કરે છે. જો, આ અહીંયા બધું તમારું ચેક કરવામાં આવે છે. એટલે તમને બધાને વહેમ હોય ને કે અમે ત્યાં જઈને ડિલિવરી કરીને છેલ્લે પૈસા કમા લેવું, ભાઈ, કોઈને નથી રાખવાના, મને નથી રાખવાના. અને ઘણા લોકો જે કોમેન્ટ કરે છે ને મને કે તું કેમ ત્યાં પડ્યો છો ને તું વહી, તો ભાઈ, હું વહી આવવાનો છું, પણ હું લીગલી છું, હું અનલીગલી નથી. ઇલીગલી હોય ને તો હું વહી આવ્યો, પણ હું લીગલી છું ને હું જોબ કરું છું. અને ભાઈ, આ પાર્ટ ટાઈમમાં આપણે ડિલિવરી કરીએ નવરા હોય ત્યારે. અને એમાંય તે પાછા છે ને ભાઈ, આપણે ગવર્મેન્ટના રૂલ્સ પ્રમાણે જે સાયકલ હોય ને, કોર્ટની સાયકલ હાકીએ છીએ.